નમસ્કાર દર્શક મિત્રો, હું જીગર દેવાણી આપ સૌનું સ્વાગત કરું છું આ તો ખાલી વાત છે કાર્યક્રમમાં. દર્શક મિત્રો, જે રીતે આપણે રોજ બરોજ અલગ અલગ વિષયો પર ચર્ચા કરતા હોઈએ છીએ, આજની ચર્ચાની જો હું વાત કરું તો આજે ફરી એકવાર હું ચૂંટણીને લઈને ચર્ચા કરીશ. તમને થતું હશે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વિશે હું વાત કર્યો છું, પણ ના, હું વાત કર્યો છું બે હજાર ત્રેવીસમાં આવનારી તમામ વિધાનસભાની ચૂંટણીની. એટલે કે આ વર્ષે મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, કર્ણાટક અને તેલંગાણા એમ કરીને કુલ લગભગ પાંચ રાજ્યોમાં ચૂંટણી છે. એટલે બે હજાર ચોવીસ માટેનું આ સેમીફાઇનલ યર કહીએ તો પણ ખોટું નહીં ગણાય. મધ્યપ્રદેશ અને કર્ણાટકમાં ભાજપ સત્તા પર છે, રાજસ્થાન અને છત્તીસગઢમાં કોંગ્રેસ સત્તામાં છે, જ્યારે તેલંગાણામાં બીઆરએસ સત્તામાં છે. કુલ આઠસો ચોસઠ વિધાનસભા બેઠકો માટે ચૂંટણી છે. બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીના દ્રષ્ટિકોણથી તેમને જોવામાં આવે તો લોકસભાની એકસો દસ બેઠકો પણ છે. આ પાંચ રાજ્યોમાં રાજકીય પક્ષોની વ્યૂહરચના પર વિશ્લેષણાત્મક આપણે આજે ચર્ચા કરવાના છે. ગુજરાતની જેમ બૂથને મજબૂત કરવા પર ધ્યાન આપવામાં આવશે. ગુજરાત એક મોટું ઉદાહરણ એટલા માટે પણ છે કે એકસો બ્યાસી વિધાનસભા બેઠક ધરાવતું ગુજરાત રાજ્ય, જેમાં આ વખતે એટલે કે ગત ચૂંટણી એટલે કે બે હજાર બાવીસમાં જે હમણાં ચૂંટણી પૂર્ણ થઈ તેમાં એકસો છપ્પન સીટ સાથે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો. એકસો ઓગણપચાસનો માધવસિંહ સોલંકીનો રેકોર્ડ હતો. કોંગ્રેસની સરકારમાં એ રેકોર્ડ હવે છેક તૂટ્યો છે. એકસો છપ્પન સીટ, જે વિચારવું પણ શક્ય નથી. અને એમાં પણ બે હજાર સત્તરમાં જ્યારે નવ્વાણું એ ભાજપ સમટાઈ ગયું હોય એમાં એકસો છપ્પન સુધી પહોંચવું એ મોટો ટાસ્ક હતો. હવે એકસો છપ્પનની જ્યારે વાત કરું છું એટલે વાત કરું છું બૂથને મજબૂત કરવાને લઈને. હવે રાજસ્થાનમાં ભાજપની વ્યૂહરચના અનુસાર બે હજાર અઢાર અને બે હજાર ત્રેવીસની ચૂંટણીમાં મોટો તફાવત એ છે કે ભાજપ સત્તામાં હતી ત્યારે છેલ્લી ચૂંટણી લડી હતી, ત્યારે વસુંધરા રાજે સરકારના કામના આધારે ભાજપે સમગ્ર અભિયાન ચલાવ્યું હતું. આ વખતે ભાજપ વિપક્ષમાં છે અને રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે. ભાજપ કોંગ્રેસની નીતિઓ વિરુદ્ધ વાતાવરણ ઊભું કરીને અને ગેહલોત સરકારના અધૂરા વચનોને મુદ્દો બનાવીને સત્તા વિરોધી લહેર ઊભી કરવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપનું આ વખતે ધ્યાન ગુજરાતની જેમ પર બૂથને મજબૂત કરવા પર છે. રાજસ્થાનમાં બાવન હજાર બૂથ પર બૂથ યુનિટ બનાવવામાં આવ્યા છે. તમામ બૂથ પર મતદાર યાદી અનુસાર પેજ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, જેથી ચૂંટણીમાં મતદારોને તેમના ઘરની બહાર કાઢીને બૂથ પર લાવી શકાય. દરેક વિધાનસભા ક્ષેત્રમાં એક વરિષ્ઠ નેતા તૈનાત કરવામાં આવી રહ્યા છે. સંબંધિત વિધાનસભા મત વિસ્તારના મુદ્દાઓ, જ્ઞાતિ સમીકરણ અને પક્ષના કાર્યક્રમો સાથે બૂથ સમિતિઓની ચકાસણી સાથે અપડેટ રાખવાની અને રાજ્ય સંગઠનને પણ અપડેટ કરવાની જવાબદારી તેમની રહેશે. ભાજપ વ્યૂહરચના હેઠળ ગેહલોત સરકારની એન્ટી ઇન્કમ્બન્સીનો ફાયદો ઉઠાવવાનો ભાર મૂકી રહી છે. રાજ્યની તમામ બસો બેઠકો પર જનાક્રોશ યાત્રાઓ દ્વારા ભાજપે સરકાર વિરુદ્ધ વાતાવરણ બનાવવાનો એક તબક્કો પૂર્ણ કર્યો છે.
રાજસ્થાનની વાત કરું તો બીજેપીની પોલિસી અને રિસર્ચ વિંગની પણ આપણે વાત કરીશું, પરંતુ આપનું શું માનવું છે? ગત ચૂંટણીમાં જે પરિણામ આવ્યા એના કરતા આ વખતે તમને શું પરિણામની આશા અપેક્ષા છે? આ પાંચ રાજ્યોમાં કયા રાજ્યોમાં કોની સરકાર બનશે તમને લાગી રહ્યું છે? શેના આધારે લાગી રહ્યું છે? અને જે કોઈ પણ પરિણામ આવશે બે હજાર ચોવીસમાં એટલે કે લોકસભાની ચૂંટણીમાં તેની શું અસર થશે જણાવો. આ તો ખાલી વાત છે એમાં.
बहुत ही खास दिन है इन लोगों के लिए, मंड्या के लोगों के लिए। जैसे कि मैंने बताया, अब प्रधानमंत्री का काफिला जो है आगे बढ़ेगा और ये प्रधानमंत्री का स्वागत करने के लिए यहाँ पर पहुंचे और ये प्रधानमंत्री का स्वागत करने के लिए यहाँ पर पहुंचे हुए हैं। तो बहुत ही खास दिन है और ये प्रधानमंत्री का स्वागत।
તો જે રીતે આપણે રાજસ્થાનની આપણે અત્યારે ચર્ચા કરી, રાજસ્થાન એટલા માટે રસપ્રદ છે અહીંયા કારણ કે લગભગ એકાદ એક એવું સ્ટેટ છે કે જેમાં દર પાંચ વર્ષે પબ્લિક સામેથી સત્તા બદલી નાખે છે, સત્તા પલટાવી નાખે છે. ક્યારેક ભાજપ, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ. એટલે ગઢની વાત આવે છે, જેમ કે ગુજરાત ગઢ છે બીજેપી માટે, એવો કોઈ ગઢ નથી રાજસ્થાનમાં. કોઈ બી પક્ષો તમામ જગ્યાએ કોઈને કોઈ નેતા, કોઈક મોટા વ્યક્તિઓ રાજકીય અથવા ખાસ કરીને કોઈ પણ પક્ષનું એક પ્રભુત્વ હોય અને એટલા માટે વારંવાર તેમની જીત થાય એટલે ગઢ થઈ જાય. જેમ કે પશ્ચિમ બંગાળની વાત કરું, કોલકાતાની વાત કરું તો એ બાજુ કહી શકાય કે મમતા દીદીનું એક ત્યાં ગઢ કહી શકાય. ગુજરાતમાં આપણે હંમેશા જોયું છે કે ભાજપ એક પ્રભુત્વ છે, પણ રાજસ્થાનમાં એવું નથી જોવા મળ્યું. એટલે રાજસ્થાનમાં હવે આશા અપેક્ષાની સાથે પ્રેશર પણ હશે કે શું ફરી એકવાર આપણને ચૂંટશે ખરી જનતા? ત્યારે રાજસ્થાનમાં માઇક્રો લેવલ પર સોશિયલ એન્જિનિયરિંગ પર હાલ ફોકસ ચાલી રહ્યું છે અને પીએમ મોદીની માનગઢ, આસિંદ અને દૌસાની મુલાકાત પણ આ રણનીતિનો એક ભાગ હોવાની વાત કહેવાઈ રહી છે. હવે કયા મુદ્દાઓ પર ગેહલોત સરકારને ઘેરી રહી છે સરકાર? તો ખાસ તો સરકારી ભરતીમાં પેપર લીક, ભ્રષ્ટાચાર, મહિલાઓ સામેના ગુના, ખેડૂતોની લોન માફી જેવા મુદ્દાઓ પર વચન ન આપવું, આ મુદ્દાઓ પર સરકાર તેમને ઘેરી રહી છે. ખેડૂતોની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આ એક કોમન મુદ્દો તમામ રાજ્યો માટે એટલા માટે હોય છે કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને અહીંયા કહી શકાય કે લોકોને આશા હોય છે, ખાસ કરીને ખેડૂત મિત્રોને, કે સરકાર તેમના વિશે કંઈક વિચારે, તેમના માટે કંઈક નવા પગલાં ભરે. હવે બીજી એક મહત્વની વાત તો મુસ્લિમોને ટિકિટ નહીં આપવાની પણ વાત અહીંયા સામે આવી છે. રાજસ્થાન ભાજપના એક વરિષ્ઠ નેતાના કહેવા પ્રમાણે પાર્ટી આ વખતે કોઈ પણ મુસ્લિમને ટિકિટ નહીં આપે. બે હજાર અઢારની ચૂંટણીમાં માત્ર એક મુસ્લિમ નેતા યુનુસ ખાનને ટોંકથી ટિકિટ આપવામાં આવી હતી અને બે હજાર તેરમાં ત્રણ મુસ્લિમ ઉમેદવારો હતા. પૂર્વ રાજઘરાનાનો જોડવાની જે કવાયત છે, જેમાં જયપુર, બિકાનેર, કોટા, ડુંગરપુર સહિત અનેક રાજવીઓ ભાજપ સાથે છે. ભાજપ મેવાડ, સિરોહી અને જેસલમેરના રાજવી પરિવારો સહિત બાકીના પૂર્વ રાજવી પરિવારોના સંપર્કમાં પણ છે. આ બાજુ બ્રાહ્મણને પ્રમુખ બનાવીને સોશિયલ એન્જિનિયરિંગનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્રેવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ભાજપે ચિત્તોડગઢના સાંસદ સીપી જોશીને પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા અને અત્યાર સુધી ભાજપમાં કોઈ બ્રાહ્મણ ચહેરો મોટા પદ પર ન હતો. જોશીને પ્રમુખ બનાવીને પાર્ટીએ બ્રાહ્મણોને પાર્ટી સાથે જોડાયેલા રાખવાનો પ્રયાસ કર્યો હતો. છેલ્લી ત્રણ ચૂંટણીઓના વિશ્લેષણના આધારે જે ટિકિટ આપવાની વાત થઈ તેમાં છેલ્લી ત્રણ ચૂંટણીમાં જીત હારના આધારે લગભગ બસો વિધાનસભા બેઠકો વહેંચવામાં આવી. દરેક બેઠકોનું વિશ્લેષણ કરવામાં આવ્યું. અગાઉ જેમને ટિકિટ આપવામાં આવી હતી તેમની શક્તિ અને નબળાઈઓ જોઈને ચૂંટણી લડવાની રણનીતિ ઘડવામાં આવી રહી છે. આ બાજુ નવા ચહેરાઓને તક આપવાની પણ વાત થઈ છે. કહેવાય છે કે આ વખતે ભાજપ મોટાભાગના નવા ચહેરાઓને તક આપશે, જેથી વિસ્તારમાં જૂના નેતાઓની નારાજગી દૂર કરી નવી નેતાગીરી ઊભી કરી શકાય. અને આ બાજુ ગેહલોત પાયલટની લડાઈનો લાભ લેવાની પણ એક રણનીતિ ચાલી રહી છે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર પાર્ટી તે પ્રભાવશાળી નેતાઓ પર પણ નજર રાખી રહી છે જેઓ ગેહલોત પાયલટની લડાઈને કારણે કોંગ્રેસથી દૂર થઈ ગયા. આ નેતાઓ પોતપોતાના વિસ્તારોમાં તેમના વંશીય આધારને કારણે ચૂંટણી જીતવામાં કે હારવામાં મોટી ભૂમિકા ભજવી શકે છે. ભાજપ કેટલીક બેઠકો પર આવા નેતાઓને આકર્ષવાનો પ્રયાસ કરી રહી છે. હવે જોવાનું છે કે રાજસ્થાનમાં આગળ શું પરિણામ આવે છે એ તો ચૂંટણી પછી જ ખબર પડશે. પણ તમારું શું માનવું છે? કારણ કે આજે આપણે પાંચ રાજ્યોને લઈને ચર્ચા કરવાની છે. વાત મેં રાજસ્થાનની કરી, રાજસ્થાનને લઈને તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે, શું તમારું માનવું છે અને કેવી રીતે તમે આખી આ ચૂંટણીની પ્રક્રિયાને જુઓ છો, જણાવો. આ તો ખાલી વાત છે.
તો બે હજાર ચોવીસ લોકસભા નજીક આવી રહી છે ચૂંટણી અને બે હજાર ત્રેવીસની હું એટલા માટે જ વાત કરું છું. મેં તમને વાત પહેલા રાજસ્થાનની કરી અને જે રીતે આપણે રાજસ્થાનના આખા પોઈન્ટ ઓફ વ્યૂને સમજવાની કોશિશ કરી અને હવે હું વાત કરવા જઈ રહ્યો છું બીજા એક અલગ રાજ્યની. જી હા, રાજસ્થાન બાદ આજે આપણે અત્યારે હવે ચર્ચા કરીશું મધ્યપ્રદેશની. એક બાદ એક તમામે તમામ રાજ્યોને લઈને આપણે ચર્ચા કરવાની છે અને મધ્યપ્રદેશ પહેલા હું એમ કહીશ કે છત્તીસગઢ, એના વિશે આપણે થોડું સમજી લઈએ. આમ તો આ નાનું રાજ્ય છે, પણ આ રાજ્યનું અનેક રીતે મહત્વ કંઈક અલગ જ છે. પીએમએ પૈસા મોકલ્યા પરંતુ સરકારે તેનો હિસ્સો આપ્યો નહીં તેવી પણ વાત સામે આવી છે. છત્તીસગઢમાં ભાજપ વિપક્ષમાં છે. પાર્ટી અહીં માત્ર વડાપ્રધાન મોદીના ચહેરાને ભરોસા પર મેદાનમાં છે. એમની પાસે રાજસ્થાન એવો કોઈ પણ ચહેરો નથી જે સીએમ ભૂપેશ બઘેલ માટે પડકાર બની શકે. અહીં કોંગ્રેસને બે મુદ્દા પર ઘેરવામાં આવી. પ્રથમ છે પ્રધાનમંત્રી આવાસ યોજના. આ દિવસોમાં બીજેપી ગામડે ગામડે જઈને કહી રહી છે કે વડાપ્રધાને છત્તીસગઢ માટે સોળ લાખ ઘર બનાવવા માટે દસ હજાર કરોડ રૂપિયા આપ્યા છે. હવે જો કોંગ્રેસની રાજ્ય સરકારે તેનો હિસ્સો આપ્યો નથી અને તેથી જ છત્તીસગઢમાં સોળ લાખ પરિવારોને ઘર મળી શક્યું નથી. ભાજપના નેતાઓ આ મુદ્દા પર પૂરી તાકાતથી આ મુદ્દાને ઉઠાવી રહ્યા છે. હવે બે હજાર અઢારની વાત કરી રહ્યા છીએ. બે હજાર અઢારમાં ભાજપ કેમ હારી ગયું? સવાલ એ થાય છે કે ભાજપની પકડ બે હજાર ચૌદ પછી વધી છે ઘણા બધા રાજ્યોની અંદર, અને એ બાદ બી જો હારે છે ભાજપ તો શું કારણ છે આપણે એ સમજીએ. છત્તીસગઢમાં બે હજાર અઢારમાં ભાજપ કેમ હાર્યું? તો ભાજપની હાર પાછળ પંદર વર્ષની એન્ટી ઇન્કમ્બન્સીને કારણ માનવામાં આવે છે. ભાજપને ખેડૂતોને ડાંગરની ખરીદી પર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો બોનસ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ તે મોકૂફ રાખવામાં આવ્યું, જેના કારણે ખેડૂતોમાં રોષ ફેલાયો. બસ્તરમાં નક્સલવાદીઓને અંકુશમાં લેવામાં સરકાર નિષ્ફળ રહી, જેના કારણે આદિવાસીઓ રોષે ભરાયા હતા. પરિણામે બસ્તરમાં કોંગ્રેસે બારમાંથી અગિયાર બેઠકો જીતી હતી. આ બાજુ અજીત જોગીની પાર્ટી જનતા કોંગ્રેસ છત્તીસગઢને સાત ટકા વોટ મળ્યા છે. એવું માનવામાં આવતું હતું કે જોગીની પાર્ટી કોંગ્રેસને નુકસાન પહોંચાડશે, પરંતુ પાર્ટીએ પાંચ બેઠકો જીતી અને તેમાંથી લોરમી અને ખૈરાનગઢની બે બેઠકો ભાજપ પાસેથી છીનવાઈ ગઈ હતી. જનતા કોંગ્રેસ છત્તીસગઢ રાજ્યની અન્ય સીટ પર પણ બીજેપીના વોટમાં ઘટાડો થયો છે. હવે આપણે ચર્ચા કરીએ કે કોંગ્રેસ કેમ જીતી? માત્ર બીજેપીના ડ્રોબેક, બીજેપીના માઇનસ પોઈન્ટ, બીજેપીની ઓછી સક્રિયતા એટલે નિષ્ક્રિયતા નહીં, કોંગ્રેસના પોતાના પણ ઘણા બધા મુદ્દા પોઈન્ટ્સ હતા જેના કારણે કોંગ્રેસ જીતી શકી બે હજાર અઢારમાં છત્તીસગઢમાં. બે હજાર અઢારમાં કોંગ્રેસનો સૌથી મોટો દાવ હતો લોન માફ, વીજળીનું બિલ હાફ. આનાથી વધારે શું જોઈએ? જ્યારે તમે એક મિડલ ક્લાસ અથવા મિડલ ક્લાસ લોઅર ક્લાસની જે જરૂરિયાતોને પૂરી કરો છો, જીવન જરૂરિયાતની વસ્તુમાં તમે ક્યાંક સહયોગ કરો છો, તો મોટાભાગે એનો મોટો ફાયદો જોવા મળતો હોય છે. અને એ સમયે સોળ લાખથી વધુ ખેડૂતો દેવા હેઠળ હતા, તેથી તે ઘરનો મુદ્દો બની ગયો હતો. કોંગ્રેસના મોટા નેતાઓ આ ચૂંટણીમાં એક થઈને લડ્યા હતા. અજીત જોગી પાર્ટીમાં ન હતા, તેથી પાર્ટીના મોટા ભાગના નેતાઓ એકમત હતા. કોંગ્રેસે છત્તીસગઢ પ્રદેશમાં તો બીજો દાવ રમી. પાર્ટીએ ભાજપના તમામ મોટા નેતાઓ જેમ કે રમણસિંહ, બ્રિજમોહન અગ્રવાલ, અમર અગ્રવાલને વિદેશી અને ભૂપેશ બઘેલ સહિતના નેતાઓને મૂળ છત્તીસગઢી અને આદિવાસી ગણાવ્યા હતા. આ સંદેશ પણ કામ આવ્યો અને કર્ણાટકથી જે પ્રમાણે અલગ અલગ વાત સામે આવી છે એમાં પણ કંઈક આ પ્રકારની ઘટના છે. આ તો મેં તમને છત્તીસગઢની વાત કરીએ, હવે અલગ અલગ રાજ્યોની વાત કરવા જઈ રહ્યો છું. એમાં હવે હું તમને કર્ણાટકની વાત કરીશ, કારણ કે પાંચ રાજ્યો અહીંયા મૂળ હતા. કર્ણાટક વિશે પણ તમારું કંઈ માનવું હોય, કારણ કે સાઉથનો એક અલગ જ વેવ છે, સાઉથનો જોર અલગ છે, એમાં બીજેપી કોંગ્રેસ કરતા ત્યાંની લોકલ પાર્ટીઝનું પ્રભુત્વ વધારે છે. જણાવો મને તમારો અભિપ્રાય. આ તો ખાલી વાત છે એમાં.
હવે વાત આપણે કર્ણાટકની કરીશું, કારણ કે સાઉથની વાત મેં તમને પહેલા કરી. કોંગ્રેસ અને ટીપુ બંને હિન્દુ વિરોધી છે. આપણે જણાવી દઉં કે વર્ષ બે હજાર પંદરની વાત છે. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર હતી, સિદ્ધારમૈયા મુખ્યમંત્રી હતા. સરકારે જાહેરાત કરી કે અઢારમી સદીમાં મૈસૂરના શાસક રહેલા ટીપુ સુલતાનની જન્મ જયંતિ દર વર્ષે ઉજવવામાં આવશે. આના વિરોધમાં કર્ણાટકના કોડાગુ જિલ્લામાં મોટા પાયે હિંસા થઈ હતી અને તેના જવાબમાં ભાજપે કહ્યું કે કોંગ્રેસ અને ટીપુ સુલતાન બંને હિન્દુ વિરોધી છે, બંને હિન્દુઓની હત્યા માટે જવાબદાર છે. આ વખતે પણ ભાજપ ટીપુ સુલતાન પર પ્રહારો કરી રહી છે અને કહી શકાય તો રાજ્યમાં ટીપુ સુલતાન વિરુદ્ધ વીર સાવરકરની કથા નક્કી કરવામાં આવી. થોડા દિવસો પહેલા કર્ણાટકના ઉચ્ચ શિક્ષણ મંત્રી સી એન અશ્વથ નારાયણે કહ્યું હતું કે તમે ટીપુ સુલતાનને ઈચ્છો છો કે સાવરકરને? હવે આ ટીપુ સુલતાનને ક્યાં મોકલીએ? નિંદા ગોડાએ શું કર્યું? તમારે તેને એટલે કે સિદ્ધારમૈયા એ જ રીતે ખતમ કરવા જોઈએ. બીજેપીના એક નેતા કહે છે, જેમ દેશમાં મુઘલો આપણા દુશ્મન છે તેવા જ રીતે ટીપુ સુલતાન કર્ણાટકમાં છે. આમ કહી શકાય કે ફરી એકવાર આ મુદ્દો ત્યાં ઉછળેલો છે અને આ મુદ્દાના કારણે નક્કી થઈ રહ્યું છે કે આ વખતેની ચૂંટણીમાં આ તમામ મુદ્દા મહત્વના રહેશે. લોકસભા હોય, પેટા ચૂંટણીમાં કે જીતની આશા બંધાઈ છે. બે હજાર અઢારમાં માત્ર એક બેઠક જીતનાર ભાજપને આ વખતે વિશ્વાસ છે કે દક્ષિણ ભારતમાં તેલંગાણા તેનું બીજું પ્રવેશ દ્વાર હશે.
બે હજાર ઓગણીસમાં ચાર લોકસભા બેઠકો જીત્યા પછી ભાજપે તેલંગાણામાં બે પેટા ચૂંટણીઓ પણ જીતી. હૈદરાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં શાનદાર પ્રદર્શન કર્યું અને એટલા માટે પાર્ટીને લાગે છે કે તે આવનારી ચૂંટણીમાં સરકાર ચલાવી રહેલી ભારત રાષ્ટ્ર સમિતિને પડકાર આપી શકે છે. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, આ સાથે જેપી નડ્ડા સહિત ભાજપના તમામ નેતાઓ તેલંગાણામાં પ્રચાર કરી રહ્યા છે અને આના જવાબમાં સીએમ કે ચંદ્રશેખર રાવ એટલે કે કેસીઆર ભાજપ વિરુદ્ધ વિપક્ષી દળોને એક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. રાજકીય નિરીક્ષકોના મતે ભાજપ ઉત્તર તેલંગાણા પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે, કારણ કે તેણે અહીંથી ત્રણ લોકસભા બેઠકો જીતી છે. આ સિવાય પાર્ટીનું ફોકસ ગ્રેટર હૈદરાબાદ અને આસપાસના જિલ્લાઓ પર છે. આ બાજુ બીઆરએસ સામે સત્તા વિરોધી પરિબળ હોવાને કારણે તેલંગાણાના વરિષ્ઠ રીતે લડતા આવતા એ તમામ લોકોનું માનવું છે કે ઉત્તર પ્રદેશની તર્જ પર બીજેપી તેલંગાણામાં ડબલ એન્જિન વ્યૂહરચના અપનાવવા જઈ રહી છે. તે લોકોને જણાવશે કે જે રાજ્યોમાં ભાજપની સરકાર છે ત્યાં કેવા ફાયદા છે. પાર્ટી કેડરને મજબૂત કરવા માટે બીજેપી રાષ્ટ્રીય નેતૃત્વએ બીજેપીના રાષ્ટ્રીય મહાસચિવ સુનિલ બંસલને તેલંગાણા ભાજપ પાર્ટી બાબતોના પ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. આ બાજુ ભાજપનું સમગ્ર અભિયાન કેસીઆર વિરોધી રહેશે. પાર્ટી ભ્રષ્ટાચારને મુદ્દો બનાવીને તેમની પુત્રી અને અન્ય નજીકના લોકો સામે આરોપો પણ ઉઠાવશે. આ તમામ મુદ્દાઓ આ વખતે મહત્વના રહેશે. બીજેપીના પ્રદેશ અધ્યક્ષ મંત્રી સંજય કુમાર પ્રજા સંગ્રામ યાત્રા ફરી શરૂ કરવાની યોજના ધરાવે છે. પદયાત્રાને બદલે સંજય અને ભાજપના નેતાઓ વધુ બેઠકો કવર કરવા માટે બસ પ્રવાસ કરી શકે છે. બીઆરએસને ઘેરવા માટે જુદી જુદી ટીમો બનાવવામાં આવી. તેલંગાણામાં સત્તર સંસદ આમ કહી શકાય કે કયા મુદ્દાઓ પર ધ્યાન રહેશે તો પેન્શન, નોકરીઓ, ટુ બીએચકે ઘર યોજના તેમજ ભ્રષ્ટાચાર અને ચૂંટણી વચનો અમલમાં મૂકવામાં રાજ્ય સરકારની નિષ્ફળતા, આ તમામ મુદ્દાઓ અહીંયા ફોકસમાં રહેશે. તો દર્શક મિત્રો, આજે મેં તમારી સાથે ચર્ચા કરી કે આ પાંચ રાજ્યોમાં કયા મુદ્દાઓ મહત્વના છે, આ પાંચ રાજ્યોમાં કયા પ્રકારના વિશ્લેષણો જરૂરી છે, આ પાંચ રાજ્યોમાં કઈ ક્રોનોલોજી પર સરકાર કે વિપક્ષ કામ કરી રહી છે અને આ પાંચ રાજ્યોના ચૂંટણીના જે કોઈ પણ પરિણામ આવશે તેની શું અસર થશે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં. એટલે આમ કહી શકાય કે બે હજાર ચોવીસનું એક સેમીફાઇનલ તો છે જ છે, પણ સાથે સાથે રાજસ્થાન અને છત્તીસગઢ ભાજપ માટે એક ચેલેન્જ હશે અને એમાં પાર પાડવાની વાત હશે. અને આ બાજુ સાઉથમાં કોંગ્રેસ વધારે એક્ટિવ થઈ છે તો ભાજપ પણ ક્યાંક ને ક્યાંક પોતાની રીતે તેલંગાણામાં એક્ટિવ કરી રહ્યું છે. જોવાનું રહેશે કે આગળના સમયમાં બે હજાર ત્રેવીસના પાંચ રાજ્યોના પરિણામ કઈ પાર્ટીને કઈ દિશા તરફ લઈ જાય છે. આ તો ખાલી વાત છે, બસ અત્યારે આટલું જ. દેશ, દુનિયા અને ગુજરાત રાજ્યની પડે પડની વિગતો માટે આપ જોતા રહો India News Gujarat. નમસ્કાર.
हमारे।